નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે મદ્યપાન એટલે કે દારૂ પીવો કે નહીં તેના વિશે આપણા ધાર્મિક ગ્રંથોમાં શું કહેવામાં આવ્યું છે. મિત્રો, દારૂ પીવો એ કલીપુરુષની સૌથી મોટી ઓળખ કહેવાય છે. આજકાલ પૃથ્વી પરનો દરેક ત્રીજો વ્યક્તિ દારૂ પીવે છે. એટલું જ નહીં પણ દારૂ પીવામાં ખૂબ ગર્વ અનુભવે છે. પરંતુ શું તમે જાણો છો કે મૃત્યુ પછી દારૂ પીનારાઓનું શું થાય છે? મિત્રો, તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં દારૂ પીવો એ મહાપાપ માનવામાં આવે છે. આજના વિડીયોમાં જાણીએ કે મૃત્યુ પછી દારૂ પીનારા લોકોનું શું થાય છે, તેના વિશે ગરુડ પુરાણમાં શું કહેવામાં આવ્યું છે. વિડીયો શરૂ કરતા પહેલાં આપ સૌને વિનંતી છે કે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા દરેક મિત્રને તથા આપણા દરા દરેક સગા સંબંધીઓને શેર કરો, કારણ કે સનાતન ધર્મ અને આપણી સંસ્કૃતિનો પ્રચાર એ આપણી પરમ ફરજ છે. આપણા હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં તમને ઘણા પ્રકારના પિતૃઓ અને આમ કરવા બદલ તેમને મળતી સજા વિશે લખેલું જોવા મળે છે. એ જ રીતે ભગવદ્ ગીતામાં પણ પાંચ પ્રકારના પાપનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ પાંચ મહાપાપમાં દારૂ પીવાને સૌથી મોટું પાપ ગણવામાં આવે છે. આ પાપ સિવાય બ્રાહ્મણની હત્યા, સોનાની ચોરી, સ્ત્રી સાથે અફેર અને વિશ્વાસઘાત પણ મહાપાપની શ્રેણીમાં ગણાય છે. મિત્રો, તમે આ કહેવત તો સાંભળી જ હશે, જ્યાં શૈતાન નથી પહોંચી શકતો ત્યાં તે દારૂ મોકલે છે. એટલે કે દારૂ જ્યાં પણ પહોંચે છે તે વ્યક્તિને શૈતાન બનાવી દે છે. દારૂ પીવાથી તમે મૃત્યુ પછી નરકમાં જશો. આ જાણ્યા પછી તમારે આલ્કોહોલના કેટલાક અન્ય ખરાબ ગુણધર્મો વિશે પણ જાણવું જોઈએ, જો તમને આ જીવનમાં જ તેની ખરાબ અસર આપે છે. દારૂ પીતાની સાથે જ તમારી બુદ્ધિ બગડી જાય છે. આ સાથે દારૂ પીનાર વ્યક્તિ દુર્વ્યવહાર અથવા લડાઈ શરૂ કરે છે. જો તમે નશામાં રહીને ભૂલ કરો તો પણ તમને તેનો અફસોસ નથી. તમે સાંભળ્યું જ હશે કે ગુનેગારો દારૂ પીને હત્યા કરે છે. જ્યારે લોકો આવા કાર્યો કરે છે ત્યારે તે વ્યક્તિની અંદર પહોંચે છે. તે વ્યક્તિના વિચારો, શાણપણ, સંસ્કાર અને વિશ્વાસને બહાર મોકલે છે, જેના કારણે વ્યક્તિની વિચારવાની અને સમજવાની શક્તિ નષ્ટ થઈ જાય છે. રામાયણમાં જ્યારે લક્ષ્મણજી શૂર્પણખાનું નાક અને કાન કાપી નાખે છે અને તે રાવણ પાસે પહોંચે છે ત્યારે તે કહે છે કે ચાર પ્રકારના વ્યક્તિનું પતન થાય છે. જે વ્યક્તિને પ્રથમ તો પોતાના જ્ઞાન પર ગર્વ છે અને બીજું જે રાજા પાસે સારા મંત્રીઓ કે સલાહકારો ન હોય તેનો નાશ થાય, જે સાધુની સારી સંગત નથી અને ચોથો જે દારૂ પીવે છે તેનું પણ પતન નિશ્ચિત છે.
ગરુડ પુરાણમાં કહેવાયું છે કે જે આ જન્મમાં દારૂ પીવે છે તેનો આગામી જન્મ કૂતરા અને દેડકાની યોનિમાં જાય છે. તમને જાણીને નવાઈ લાગશે, જે વ્યક્તિ દારૂનું સેવન કરે છે તે વ્યક્તિને નરકમાં સ્થાન મળે છે, જ્યાં આવા લોકોને અગ્નિની જ્વાળા આપવામાં આવે છે, એટલે કે ધગધગતો અગ્નિનો લાવો પીવડાવવામાં આવે છે. જ્યારે વ્યક્તિના પાપની સજા પૂરી થાય છે જ્યારે વ્યક્તિના પાપની સજા પૂરી થાય છે ત્યારે તેની અગ્નિ સિવાય બીજું કંઈક પીવા માટે આપવામાં આવે છે, તો જ તેને આગલો જન્મ મળે છે. મિત્રો, નારદ પુરાણમાં પણ દારૂ પીવાને મહાપાપ કહેવામાં આવ્યું છે. નારદ પુરાણ અનુસાર ત્રણ પ્રકારના શરાબનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આજના દરેક વ્યક્તિએ સુખી થવું હોય તો તમામ પ્રકારના શરાબથી દૂર રહેવું જોઈએ. કોઈ પણ પ્રકારના શરાબનું સેવન કરવાથી વ્યક્તિ મહાપાપનો દોષી બને છે. આ માટે તેને મૃત્યુલોકમાં સજા ભોગવવી પડે છે અને મૃત્યુ પછી તેને નરકમાં પણ સજા ભોગવવી પડે છે. ભગવાન આવા લોકોને ક્યારેય પસંદ નથી કરતા. સમસ્યાઓનો સામનો કરવો પડશે. જે વ્યક્તિ દારૂ પીવે છે અને બીજા કોઈક વ્યક્તિને દારૂ આપે છે તેને નરકમાં અનેક પ્રકારની યાતનાઓ આપવામાં આવે છે. મિત્રો, તેથી જ કોઈએ ક્યારેય મદિરાનું સેવન ન કરવું જોઈએ. તમારે હંમેશા દારૂથી દૂર રહેવું જોઈએ અને દારૂ પીનારાઓ સાથે મિત્રતા ન કરવી જોઈએ, કારણ કે તમે એક કહેવત તો સાંભળી હશે કે જેવો સંગ તેવો રંગ. તે પ્રમાણે આપણે આપણો સંગ એક સાચા અને સંસ્કારી વ્યક્તિ સાથે સંગ કરવો જોઈએ. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો અહીં પૂરો કરીએ છીએ. તે પહેલાં મને આશા છે કે આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, વિડીયોમાંથી ઘણું શીખવા મળ્યું હશે. તો મિત્રો, આજના વિડીયોને લાઇક અને શેર કરવા વિનંતી. મળીશું હવે એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.